મેયરે આપી આત્મવિલોપનની ચીમકીની વચ્ચે ભાવનગરના મેયર જે ભરત બારડ છે તે હાલ ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ચૂક્યા છે અને અંદર જે છે તે મીડિયાનો પણ અહીંયા મેળાવડો થયો છે.
સોશિયલ મીડિયામાં વાત કરી છે, વાસ્તવિકતા શું, શું કામ આવી હદ સુધી વાત પહોંચી, આપ શું કરવા માંગો છો? મેં સાહેબ ખુરશી નો લાગે.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈએ લેવો નહીં.
ખાસ કરી જે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તેમાં સામે આવ્યું છે કે તમને કંઈક દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તમને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. સમગ્ર બાબત
કામમાં કામમાં દબાવવાનું.
ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું, લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું, કાર્ય કરું છું, શિસ્તબદ્ધ કામ કરું છું. અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે. અને ભાવનગરનો વિકાસ થાય, ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતાં કરતાં અહીંયા મને મેયર બનાવ્યો છે. ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે, મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે.
મેં મેં સાહેબ છતાં આપનો કોઈ આત્મસન્માનને ઠેસ પહોંચી કે વાત?
પાર્ટ નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે, કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી, અમારો કોઈ એવો નિયમ પણ નથી.
સર, ખાસ કરી આત્મવિલોપનની ચીમકી આપે આપી છે, શું કહેશો?
સર, ખાસ કરીને વાત કરીએ તમે પોસ્ટ.
એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું.
મેયર શ્રી, પૂર્વ પ્રમુખ અભય ચૌહાણ, હાલના પ્રમુખ કુમાર શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયા આપને દબાવતા હોવાની વાત છે, શું કહેશો?
મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી.
મેયરશ્રી, કાલ પોસ્ટ વાયરલ થયા બાદ ભાવનગર ભાજપના હાઈકમાન્ડ દ્વારા તમને શું દબાવવામાં આવ્યા છે? આજે કાલે રાત્રેની પોસ્ટ જે છે તે અલગ છે અને હાલ આપનો સુર બદલાઈ ગયો છે. આત્મવિલોપન સુધીની તમે ચીમકી આપી દીધી છે, પરંતુ તમે કહી રહ્યા છો મને કોઈ દબાવતું નથી. શું તમને દબાવવામાં આવ્યા છે હાઈકમાન્ડ દ્વારા?
ના ના ના, કોઈ એવી વાત નથી. તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. તમે મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું, મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી.
સર, મેયરને વિવાદિત પોસ્ટ બીજેપીના ગ્રુપમાં આવીને ત્યારબાદ ડિલીટ, શું કહેશો?
મારા જાણમાં નથી, પણ અમારા ખૂબ જ સિનિયર કાર્યકર્તા છે અને વડીલ છે.
આપો યાર.
કાંઈ પણ હશે તો સાથે બેઠીને પણ કાંઈ જે પણ કાંઈ મનદુખ હશે તો બેઠીને એમનું નિરાકરણ લાવવામાં આવશે.
તો જો આ આંતરિક વિવાદ છે, ખાસ કરીને જે પ્રકારે પોસ્ટ મૂકી છે તેમાં આત્મવિલોપનની ચીમકી આપી છે અને કહ્યું છે કે જો આ પોસ્ટમાં એવું પણ કહ્યું છે કે બધાના રાજ ખોલતો જાય છે આત્મવિલોપન પહેલા, એટલે આ તો આંતરિક વિવાદ છે એક પ્રકારનો.
આંતરિક વિવાદ શું હોય, સાથે બેઠી અને હળી મળીને જે પણ કાંઈ છે એ નિર્ણય કરી.
તમે શહેર ભાજપ પ્રમુખ છો, આપના ધ્યાન ઉપર મેયરે કોઈ દી આ વિષય આ પ્રકારે મૂક્યો છે ખરી, અથવા તો આંતરિક વિવાદને આપ પણ જાણતા હો કારણ કે આપ શહેર પ્રમુખ છો.
હજી સુધી તેવી કોઈ જાણ થઈ નથી મારાથી. આજ બેઠી, આજ અમારે ઝોન બેઠક છે, એટલે પછી બેઠીને શાંતિથી જે પણ કાંઈ હશે એ પરિવારનો પ્રશ્ન નિરાકરણ લાવી દેશે.
સાહેબ, ગ્રુપમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મેયર સાહેબ દ્વારા?
મારા ખ્યાલમાં નથી,
જો એ મીડિયા બીજેપીના ગ્રુપ છે આમાં એમાં જ મૂકેલું છે, તેમ છતાં સાહેબ આપને ખ્યાલ નથી.
પણ મેં વાંચ્યું ત્યારે ડિલીટ થઈ ગયું એટલે મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમારભાઈ, બીજેપી ભાવનગર આપનું જે ઓફિશિયલ ગ્રુપ છે એમાં તમે જ મેસેજ ચાર મેસેજ ડિલીટ કર્યા છે, પણ આપ એવું કહી રહ્યા છો કે મને ખ્યાલ નથી.
એટલે મેં વાંચ્યું નથી એમ જ કીધું, મેં ડિલીટ કર્યા.
એટલે તમે ડિલીટ કર્યા?
આ ડિલીટ તો કરવા જ પડે. જે વસ્તુ ન લાગતું હોય, યોગ્ય ન હોય તો પાર્ટીનો એડમિનનો જ અધિકાર છે.
અચ્છા, જે જો મેયર છે એ પ્રથમ નાગરિક છે, એમના દ્વારા આ પ્રકારે પોસ્ટ મૂકવામાં આવે એ તો કેટલું શરમજનક કહી શકાય, કારણ કે કામ નથી કરી શકતા તેની માથે એટલું પ્રેશર કરવામાં આવે છે.
મારા ખ્યાલમાં નથી, બેઠીને પરિવારનો પ્રશ્ન છે એ પૂરો કરી દેશે.
સર, મેયરના આક્ષેપો છે કે તેને પ્રેશર આપવામાં આવે છે એટલે તે આત્મવિલોપનની ચમકી છે તે તેમને ઉચ્ચારી હતી મેસેજમાં.
મારા ખ્યાલમાં નથી, સાથે આજ બેઠશું એટલે જે પણ પરિવારનો પ્રશ્ન હશે, આપણા વડીલ છે, અમારા સિનિયર આગેવાન છે, જે હશે એ સાથે બેઠીને પ્રશ્નનું નિરાકરણ.
એટલે એક સ્પષ્ટ છે કે કંઈક તો છે.
જો મેયરે જો મેયરે એવું પણ કીધું છે રત્નાકર રત્નાકરજીને ફરિયાદ કરશે આ સમગ્ર બાબતે અને લેટર પેડ લખીને તેમને પણ આ વિષયમાં ધ્યાનમાં ઉપર મૂકશે અને ફરિયાદ કરશે.
એ મારા ધ્યાનમાં નથી.
અચ્છા કુમાર
પણ જો વિકાસના
આભાર.
કુમારભાઈ, એક લીડિંગ ન્યૂઝપેપરે લખ્યું છે કે હની ટ્રેપનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ભાજપના સિનિયર નેતા સામેલ છે, શું કહેશો આ બાબતે? આપને ખ્યાલ છે કે નથી ખ્યાલ?
એ મારા ખ્યાલમાં નથી, એ મારા ખ્યાલમાં નથી.
કુમારભાઈ, ઊભું થઈને પત્રકારોને જવાબ દીધા વગર વયું જવું એ કેટલું યોગ્ય છે?
પત્રકારને નથી, પત્રકારને તમને યશપાલભાઈ જવાબ પૂરેપૂરો દઈ દીધો. દર વખતે તમે આ વસ્તુની વાત ના કરો, પૂરેપૂરો જવાબ આપ્યો છે અને શાંતિથી જવાબ.
પણ જો ભ્રષ્ટાચારને લઈને કુમારભાઈ આક્ષેપ થઈ રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું Raju Solanki, Aam Aadmi Party national joint secretary. મિત્રો, હાલ ભાવનગર ખાતે અને સમગ્ર ગુજરાત ખાતે ખૂબ જ ચર્ચાનો દોર ચાલી રહ્યો છે, જેમાં ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ, એમણે હાલ જ સોશિયલ મીડિયા ઉપર પોતે પોસ્ટ કરીને પોતાની આપવીતી જણાવી હતી અને ખૂબ જ દુઃખી હોય એ રીતે પોતે પોતાના જ સાથી નેતાઓ, પોતાના જ સાથી પાર્ટીના જે કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય, એના વિશે ખૂબ જ બળાપો કાઢ્યો હતો. મિત્રો, એમાં ભરતભાઈ બારડ જેઓ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે, મારા ખૂબ જૂના મિત્ર છે અને હાલ તેઓ મેયર છે અને પાર્ટીએ તેને એક સામાન્ય પરિવારના વ્યક્તિને મેયર બનાવ્યા એ પણ એક સારી વાત છે. પરંતુ જે રીતે ભરતભાઈ બારડની આપવીતી અને એણે જે પોસ્ટ મૂકી છે એમાં લખેલું છે કે ખરેખર ભરતભાઈ બારડ એમની જ એમના જ સાથી નેતાઓથી ખૂબ જ દુઃખી છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ ભરતભાઈ બારડને ચોક્કસ નિશાના ઉપર લઈ અને એને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારના મુદ્દા હોય, હની ટ્રેપના મુદ્દા હોય, આ તમામ બાબતે ભરતભાઈ બારડને ખૂબ દુઃખી કરવામાં આવી રહ્યા છે. આ મિત્રો એક ખૂબ જ દુઃખ ભરી બાબત છે, દુઃખજનક બાબત છે ભાવનગર તરી ભાવનગર માટે, ભાવનગરની પ્રજા માટે. આજે ભાવનગર છે એ કલાનગરી છે, ભાવનગર ભાવનગર છે એ ધર્મની નગરી છે, ભાવનગર છે એ નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીની નગરી છે. ત્યારે આ નગરીની અંદર આ પ્રથમ વખત, આ ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે કોઈ મેયર હોય, ભાવનગરનો પ્રથમ નાગરિક હોય, એટલે એ તો રાજા કહેવાય, રાજાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી વ્યક્તિએ, અને એકદમ સરળ વ્યક્તિ છે, સોબર વ્યક્તિ છે, આવી વ્યક્તિએ પોતે આત્મવિલોપન કરવાની ચીમકી આપે પોતાના જ પાર્ટીના નેતાઓની સામે, તો એ ખૂબ જ સમગ્ર ભાવનગર જિલ્લાના પ્રજાજનો માટે ખૂબ દુઃખની બાબત છે અને ચિંતાનો વિષય છે. મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ પરિસ્થિતિ ચાલી રહી છે અને ખૂબ જ અંદરો અંદરના ટાટિયા ખેંચ, ડખા ચાલી રહ્યા છે, એ બધું બહાર આવી રહ્યું છે. હમણાં જ તમે જોયું કે કરચલિયાપરા વોર્ડના ચાર નગરસેવકોએ હર્ષ સંઘવીને, ગૃહમંત્રીને પત્ર પાઠવીને લખ્યું હતું કે ભાઈ હાલ અહીંયા કરચલિયાપરામાં bihar અને યુપી જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે ભાજપની હાલની જે શાસન છે એની અંદર પ્રજાનો મરો થઈ ગયો છે, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. એ જ રીતે હમણાં બે દિવસ પહેલા આપ જુઓ તો એક નીતિનભાઈ રાઠોડ નામની વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીનો જે હોદ્દેદાર છે, પદ પદ ઉપર છે, એને કોઈ બુટલેગરોએ ઢોરમાર મારી અને હોસ્પિટલાઇઝ કર્યો અને પોતે પણ હૈયાવરાળ કાઢતા હતા. આ પહેલા એક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને પૂર્વ કોર્પોરેટર ચિત્રા વિસ્તારમાં એના ઘરમાં ઘૂસીને બુટલેગરોએ એમના પરિવારને એમને પણ માર્યા. તો મિત્રો, આજે મારે એ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સુરક્ષિત નથી. એ હદે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સ્થિતિ કથળી ગઈ છે. અને ગુજરાતની અંદર આપ જુઓ છો કે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના, મોટા મોટા નેતાઓના, મંત્રીઓના, એના પુત્રોના, એના પરિવારના એક પછી એક કૌભાંડો હોય, ચાહે ભ્રષ્ટાચાર હોય, મારામારી હોય, ગુંડાગીરી હોય, વ્યભિચાર હોય, આવી તમામ બાબતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પરિવારના લોકો આમાં સંડોવાયેલા છે, એ પ્રજા જોઈ રહી છે. અને ખરેખર આ શાસન જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ ડામાડોળ થઈ ગયું છે, અંદરો અંદરના ડખા હોય. એટલે આવનારા દિવસોમાં ભાવનગર જિલ્લો હોય કે સમગ્ર ગુજરાત હોય, ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. અને આવનારા દિવસોમાં જે ઇલેક્શનો આવી રહ્યા છે એની અંદર પણ ભારત ગુજરાતની અને ભાવનગરની જનતા ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાની છે અને ઘર ભેગી કરવાની છે.